Mendarda ગ્રામ પંચાયત દ્વારા મિલકત જપ્તી અને સીલ કરવામાં આવતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ગ્રામજનો, વેપારીઓ સહિતના લોકોને અગાઉ ગ્રામ પંચાયત દ્વારા વેરો ભરપાઈ કરવા માટે નોટિસ ફટકારવામાં આવી હતી, જે અનુસંધાને કેટલાક લોકોએ વેરો ભરી દીધો અને કેટલાક લોકોએ વેરો ન ભરાતા. મહત્વનું છે કે આ પ્રકારે વેરો ન ભરાતા હોવા છતાં વેરો નહીં ભરાતા મેંદરડા નગરમાં મિલકત જપ્તી અને સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
અ, હું પીજે રાવલ, તલાટી મંત્રી, મેંદરડા. આજ રોજ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી નીતિન સાંગવાન સાહેબ તથા માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રી તુષાર રાદડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ તથા વેરા વસૂલાતની કડક કાર્યવાહી સૂચના અનુસાર કરવામાં આવેલ, જેમાં આજરોજ મેંદરડા ખાતે મોટા બાકીદારોને નોટિસ આપેલ હતી. એ અનુસંધાને સીલિંગની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં સ્થળ ઉપર અમે વેરા વસૂલાત માટે જતા મોટાભાગના બાકીદારોએ ખૂબ જ સહકાર આપ્યો છે અને સ્થળ ઉપર વેરો ભરી અને સીલિંગ પ્રક્રિયાની જે કંઈ પણ કામગીરી હતી એમાં સહકાર આપેલો છે અને જે લોકોએ વેરો નથી ભર્યો એ લોકોમાં સીલિંગ પ્રક્રિયાની કાર્યવાહી કરવામાં આવે છે. અને આ કાર્યવાહીમાં અ, મામલતદાર કચેરી મેંદરડા તરફથી પણ અધિકારીઓએ સહકાર આપેલો છે. પોલીસ સ્ટાફ તરફથી કાયદો વ્યવસ્થા અને અ, બધા કામ માટે સહકાર આપેલ છે. તાલુકા પંચાયતમાંથી પણ અધિકારીઓ આવી અને સહકાર આપેલ છે. જય હિન્દ, જય ભારત.
સરજી, આપને જે આજે નોટિસ મોકલેલી છે, એબાઉટ કેટલી નોટિસ હશે?
અંદાજિત એક દિવસની અંદર આપણે જે મિલકતો કવર કરી શકીએ એટલે એંસીથી સો જેટલી આપણે નોટિસો જનરેટ કરેલી હતી અને એમાં મોટા ભાગે આપણને સફળતા મળેલ છે અને વેરો બાકીદારો વેરો ભરેલ છે.